Navsari માં છેલ્લા 82 વર્ષથી કાર્યરત હીરા મેન્શન એટલે કે Navsari ચા સિદ્ધિવિનાયક ખાતે ગણેશજીની પ્રતિમાનો મહિમા અનેરો છે. Navsari ના ગણેશ ભક્તોની આસ્થાનું કેન્દ્ર બનેલા સિદ્ધિવિનાયક ખાતે કરવામાં આવેલી ગણેશ સ્થાપનાના દર્શનાર્થે ભાવિક ભક્તો ઉમટી પડે છે. દક્ષિણ ગુજરાતનું ગૌરવ એવા હીરા મેન્શન Navsari માં 1943થી શ્રી ગણેશ ઉત્સવ આપણા હિન્દુ ધર્મના સંસ્કૃતિ અને પરંપરા અનુસાર 82 વર્ષથી સ્થાપના કરવામાં આવી રહી છે. ગણેશજીની 6 ફૂટની પ્રતિમા અખંડ શાડુ માટીથી ઘડવામાં આવે છે અને અહીંયા હીરા મેન્શન Navsari ચા સિદ્ધિવિનાયકના દર્શન અને રોજ આરતી રાત્રે 8 કલાકે ઢોલ તાશા સાથે કરવામાં આવે છે. તો એનો લાભ લઈ જીવન ધન્ય કરવા આપણા પરિવાર, મિત્ર મંડળ સાથે અવશ્ય પધારો અને સાથે ગણેશ ઉત્સવ દરમિયાન શ્રી ગણપતિ અથર્વ શીર્ષ પાઠ, શ્રી ગણેશ યાગ, મંગળવારે 108 મહાઆરતી, સત્યનારાયણ કથા અને રિદ્ધિ સિદ્ધિ સાથે વિરાજમાન સફળતાના દેવતા સિદ્ધિવિનાયક મંદિરમાં પધારી ભાવિક ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરતા હોય છે. આઝાદી પૂર્વેથી ચાલી આવેલી ગણેશ સ્થાપનાની પ્રથા આજે પણ Navsari ખાતે સિદ્ધિવિનાયક મંદિરમાં જોવા મળે છે. ઉલ્લેખનીય છે કે મુંબઈ ખાતે આવેલા સિદ્ધિવિનાયક મંદિરનું જેટલું મહત્વ ગણવામાં આવે છે, તેટલું જ મહત્વ Navsari ખાતે હીરા મેન્શન ચાલમાં આવેલા સિદ્ધિવિનાયક મંદિરનું પણ ભાવિક ભક્તોમાં મહત્વ રહેલું છે. આજે ગણેશ ચતુર્થી નિમિત્તે સિદ્ધિવિનાયક મંદિર ખાતે શાળુ માટીથી બનાવવામાં આવેલા 6 ફૂટની ગણેશજીની પ્રતિમાનું વિધિવત સ્થાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાવિક ભક્તોએ ઉત્સાહભેર તથા શ્રદ્ધા સહિત ભાગ લઈ ગણેશજી પ્રત્યેની પોતાની આસ્થા દર્શાવી હતી.
હું આજે 15 વર્ષથી રેગ્યુલર દર મંગળવારે અહીંયા આવું છું. આરે જ્યારે સ્થાપના થઈ, મારા ફાધર Navsari કોટન મિલના મેનેજર હતા અને તે વખતે સ્થાપના થયેલી, તે મિલની પ્રેમાઇસીસમાં થયેલી. એટલે પછી આ જગ્યા લેવાઈ અને પછી આ દાદાને અહીંયા શિફ્ટ કરેલા. એટલે આસ્થા છે મને, હું પારસી છું અને વર્ષોથી મને એટલી આસ્થા છે, મારા ઘરના કામ પાર પાડેલા છે. અને હું બધાને કહું છું, ભક્તોને, કે સિદ્ધિ વિનાયકમાં રેગ્યુલર મારી અહીંયા વિઝિટ થાય છે. દર મંગળવારે હું અહીંયા આવ્યા કરું છું.
નમસ્કાર, સૌને જય ગણેશ. શ્રી સાર્વજનિક ગણપતિ ઉત્સવ હીરા મેન્શન સંચાલિત અને શ્રી સિદ્ધિવિનાયક મંદિરના સાનિધ્યે પ્રતિવર્ષ અમે ગણેશોત્સવ ઉજવીએ છીએ. આ ગણેશોત્સવ અમારો 82મો ગણેશોત્સવ છે. 1942માં ગણેશની સ્થાપના થયેલી, ત્યાંથી આજ દિન સુધી શુદ્ધ માટીની મૂર્તિની અમે સ્થાપના કરી રહ્યા છે. આમ તો પ્રતિવર્ષ અમે ડેકોરેશનનું પણ આયોજન કરીએ છીએ, પરંતુ ગણેશ ભક્તોની લાગણી અને માંગણી પણ એવી હોય છે કે ચરણ સ્પર્શની વિધિ પણ રાખો, તો આ વર્ષે અમે ચરણ સ્પર્શની વિધિ પણ રાખી છે. સાથે આનંદ સાથે જણાવવાનું કે આ જે હીરા મેન્શન ચાલ છે તે મરાઠી ભાઈઓની વસ્તીવાળી ચાલ છે અને ગણેશની ભક્તિ ખૂબ શ્રદ્ધા અને ભાવભક્તિપૂર્ણ અમે કરીએ છીએ. બીજું વિશેષ જણાવવાનું કે અમે Siddhivinayak મંદિરના 35 વર્ષ થયા છે અને મંદિર નવનિર્માણ માટે અમે કાર્ય આરંભ્યું છે અને ગણેશોત્સવ પૂરો થાય એટલે તરત જ અમે નવનિર્માણનું કાર્ય શરૂ કરવાના છે. સૌ નગરજનોને ગણેશોત્સવમાં પધારવા માટે હાર્દિક આમંત્રણ છે. આજે ગણેશ સ્થાપનાના પ્રથમ દિવસે હું ગણેશજીને વંદન કરીશ, પ્રાર્થના કરીશ કે અમારા Navsari ના નગરજનો સૌ ગણેશ ભક્તોને ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે એવી આસ્થા સાથે જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ.
Bureau report, NTC News, Navsari.